નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું sunil radadiya આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા મિત્રોનું એવું કહેવું હતું કે તમે તમારી ચેનલની અંદર કેટલાક પુસ્તકોના રિવ્યુ મૂકો, તો આજના આપણા વિડીયોની અંદર આપણે પહેલા પુસ્તકનો રિવ્યુ મૂકીએ છીએ અને એ પુસ્તકનું નામ છે બંધારણ. આપણા પીએસઆઈ કોન્સ્ટેબલની જે પરીક્ષા આવવાની છે એમાં ખાસ તમામ મુદ્દાઓને આવરી લેતું એક પુસ્તક એટલે બંધારણનું પુસ્તક, જે gca દ્વારા પ્રકાશિત થઈ ચૂક્યું છે, બરાબર. એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, બરાબર. અને આવા નવા વીડિયો તમને આ ચેનલની ઉપર મળતા રહેશે, તો છેલ્લે સુધી વીડિયો જોવાનું ભૂલતા નહીં. આપણે કોઈ પણ પુસ્તક લઈએ છીએ તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ આમાં શું છે. હવે પુસ્તક લઈ લીધા પછી ખબર પડે કે આ નહોતું લેવાનું અથવા તો આમાં કંઈ હતું નહીં, તો તમને ખબર હોવી જોઈએ કે તમે જે પૈસા ખર્ચો છો એ કેવા પુસ્તક પાછળ ખર્ચો છો, એની અંદર કન્ટેન્ટ શું છે. તો હું તમને પહેલા કહી દઉં છું કે ભાઈ પુસ્તકમાં આવું છે, એટલે તમને ખ્યાલ આવશે કે તમારા પુસ્તકના જે પૈસા છે એ વેડફાતા નથી, બરાબર. ચાલો તો અહીંયા આપણે ચર્ચા કરીએ કે ભાઈ આ પુસ્તક જે છે તમે જોઈ શકો છો કે ભાઈ અહીંયા આપણને જે પીએસઆઈ કોન્સ્ટેબલમાં જે સિલેબસ આપેલો છે એ સિલેબસની અંદર તમને ખ્યાલ છે કે ભાઈ કોન્સ્ટેબલની અંદર આ પહેલો મુદ્દો છે, બીજો મુદ્દો છે, ત્રીજો મુદ્દો છે, ચોથો છે અને પાંચમો છે. છ થી લઈને દસ મુદ્દા એવા છે જે કોન્સ્ટેબલમાં નથી, બરાબર, એના સિલેબસમાં નથી. પણ પીએસઆઈ ના સિલેબસની વાત કરીએ તો આ દસે દસ મુદ્દા પીએસઆઈ ની અંદર છે. મતલબ કે જે કોન્સ્ટેબલની તૈયારી કરે છે એને આ પુસ્તકમાંથી ઉપરના પાંચ મુદ્દાનું તમામ કન્ટેન્ટ કામનું છે. અને એ આપણને ખબર છે કે ભાઈ કોન્સ્ટેબલની અંદર કોન્સ્ટેબલની અંદર કુલ ત્રીસ માર્કનું આ બંધારણ પૂછાય છે, બરાબર. સિલેબસની અંદર કીધેલું છે કે ભાઈ કોન્સ્ટેબલમાં ત્રીસ માર્કનું છે. અને પીએસઆઈ ની જો વાત કરીએ તો પીએસઆઈ ની અંદર આ બંધારણ જે છે એ પચીસ માર્કનું છે. કેટલા માર્કનું છે મિત્રો? પચીસ માર્કનું છે, બરાબર. તો કોન્સ્ટેબલના ત્રીસ માર્ક આ પાંચ મુદ્દામાંથી છે અને પીએસઆઈ ના પચીસ માર્ક આ દસ મુદ્દામાંથી છે. તો અહીંયા consteble અને પીએસઆઈ ના સંપૂર્ણ સિલેબસ મુજબ તમે અહીંયા જોઈ શકો છો જે જે મુદ્દાઓ છે દસ, એ જ મુદ્દા પ્રમાણે આ ચેપ્ટરની અનુક્રમણિકા છે. પુસ્તકના મુખપૃષ્ઠ ઉપર તમને દેખાશે કે ભાઈ આપણા મુદ્દા સર જ અહીંયા અનુક્રમણિકા છે. મતલબ કે એક પણ બહારની એવી કોઈ વાતચીત નહીં કે જે આમાં ન આવતું હોય. સિલેબસમાં જે રીતે પોઈન્ટ આપેલા છે એ જ રીતે અહીંયા ચેપ્ટર બનાવેલા છે. એટલે એક આનો ફાયદો એ થાય કે આપણી તૈયારી છે એ સીમિત થઈ જાય અને વ્યવસ્થિત થઈ જાય, બરાબર. તો અહીંયા જે વાત કરી એ આપણે પુસ્તકની ચર્ચા કરી. હવે પુસ્તક કેવું છે એ હું તમને અંદરથી બતાવું, બરાબર. અહીંયા પુસ્તકની અંદર ડિટેલમાં વાત કરીએ તો પુસ્તકની અંદર આ મુખપૃષ્ઠ દેખાય તમને, બરાબર. બીજી વાત કરીએ તો બંધારણની અંદર જે કોઈ મુદ્દાઓ છે એ બધા જ જીસીઈઆરટી, એનસીઈઆરટી બેઝ બધા જ મુદ્દા અહીંયા આવરી લેવામાં આવેલા છે, બરાબર. ત્યારબાદ ખાસ કરીને પીએસઆઈ consteble મેં ધ્યાનમાં રાખેલા છે. પ્લસ ક્યાંથી કયો ટોપિક લીધો એનો પણ વિગતવાર અહીંયા ચર્ચા કરેલો તમને ટેબલ જોવા મળશે. એક્ઝામ્પલ તરીકે ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ છે, સામાજિક વિજ્ઞાન ધોરણ નવ ના આટલા નંબરના પેજ ઉપરથી આ મુદ્દો લીધેલો છે, મતલબ સચોટ માહિતી તમને અહીંયા જોવા મળશે. બરાબર. બીજું ચેપ્ટર બંધારણની લાક્ષણિકતા, આમુખ, મૂળભૂત અધિકારો, મૂળભૂત ફરજો, કયા ધોરણમાંથી, કયા વિષયમાંથી અને કયા પેજ નંબરમાંથી લીધા એ પણ આ લોકોએ ચોખવટ કરેલી છે. બરાબર. તો આ પુસ્તક છે તમને પૂરેપૂરી સચોટ માહિતી અહીંયા આપશે. ત્યારબાદ અનુક્રમણિકામાં તમે જોઈ શકો છો કે ભાઈ પહેલું ચેપ્ટર જે છે એ આપણા અભ્યાસક્રમનો પહેલો મુદ્દો છે. બરાબર. આખું પહેલું ચેપ્ટરનું નામ જોવો તમે, એ આપણા અભ્યાસક્રમનો પહેલો મુદ્દો થઈ ગયો. એવી રીતે બીજું ચેપ્ટર એનો મુદ્દો, ત્રીજું ચેપ્ટર, એવી રીતે બધા જ ચેપ્ટરો દસે દસ ચેપ્ટરો એવા છે કે જે આપણા અભ્યાસક્રમની અંદર મુદ્દાવાજ તમને આપેલા છે. ચેપ્ટરનું નામ તમને લેન્ધી લાગશે, પણ અહીંયા વાત એ થઈ કે ભાઈ જે ચેપ્ટરનું નામ છે એ જ તમારા મુદ્દાનું નામ છે, એટલે તમારે કયો મુદ્દો કરવો છે સીધું તમે એ ચેપ્ટર ઉપર જતા રહ્યો, તમને બધી જ માહિતી એમાંથી મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો ડબલ કલરની અંદર પુસ્તક આપેલું છે. બરાબર. ત્યારબાદ વિચાર કરીએ તો અહીંયા પેટા ટોપિક પણ બધા આપેલા છે, બંધારણના પ્રકારને લક્ષણો બધો જ આવી જાય છે આની અંદર. પ્લસ વાંચવા લાયક આમ બે ભાગમાં હોય તો તમે વધારે વધારે એક નજર મારો તમારી જગ્યાએ બે નજર લાગી જાય. બરાબર. એટલે બધું જ વ્યવસ્થિત વાંચી શકાય એવું છે. પ્લસ બધા ટોપિકને હાઇલાઇટ પણ કરેલા છે, ક્યાંક ક્યાંક આવા ચાર્ટ પણ દેખાડેલા છે, ચાર્ટના આધાર તમને વધારે યાદ રહે. બરાબર. તો ચાર્ટ પણ આપેલા છે. બરાબર. બધી જ માહિતી તમે અહીંયા જોઈ શકો છો, આખા પુસ્તકમાં ચાર્ટ, માઇન્ડ મેપ બધું જ આપેલું છે. તો તમારે વાંચવા માટે કોઈ મહેનત કરવી પડશે નહીં, બસ તમે ખાલી જોયા કરો ને તોય તમને ઘણું બધું યાદ રહી જાય એવું પુસ્તક છે આ. બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો પુસ્તકની અંદર આવા ટેબલ પણ દેખાશે તમને. બરાબર. જેમ કે અહીંયા કામ ચલાવો સરકારનું મંત્રીમંડળ જે છે એ આખે આખું ટેબલ વાઇઝ તમને આપેલું છે. બરાબર. તો આમાંથી ઘણી બધી બાબતો આપણી પરીક્ષામાં પૂછાઈ શકે એવી છે. પ્લસ આપણને હસમુખ પટેલ સાહેબે કહી દીધેલું છે કે ભાઈ જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ તમને વધારે પૂછવામાં આવશે, તો એનો મતલબ એવો છે કે આ પુસ્તક જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ બનાવેલું છે, સામાજિક વિજ્ઞાન ને બધા વિષયોમાંથી લીધેલું છે, તો આમાંથી પૂછાવાની સંભાવના સૌથી વધારે છે. એટલે મારું માનવું એવું છે કે જો તમારે બંધારણ તૈયાર કરવું હોય તો આ પુસ્તક તમારા માટે બેસ્ટ છે. બરાબર. ત્યારબાદ વાત કરીએ તો આની અંદર પ્રશ્નો પણ આવરી લેવામાં આવેલા છે. બરાબર. બધા જ ચેપ્ટરો તમે જોઈ શકો છો. પ્લસ જો આવી રીતે ચાર્ટ આપેલા છે, મતલબ એક આખા પેજમાં આખો એક ચાર્ટ આવશે, જે તમને હું નાનું કરીને બતાવું તો અહીંયા દેખાશે કે આખા પેજની અંદર આ બંધારણનો બેઝિક ચાર્ટ, તમે આટલું વાંચી લ્યો ને તોય તમારી ઘણી બધી માહિતી એક જ ચાર્ટમાં આવી જાય. આવી રીતે તો ઘણા બધા ચાર્ટ બનાવેલા છે આ લોકોએ. બરાબર. આ આમુખનો આખો ચાર્ટ આવી ગયો, આમુખ આમાંથી બહાર આવે જ નહીં ક્યારેય. બરાબર. આમુખ અહીંયા તમે જોઈ શકો છો, આમુખ જે છે એમાં તમે જોઈ શકો છો જો કઈ રીતે આપેલું છે. બરાબર. આખે આખો વિગતવાર બધી જ વસ્તુ આની અંદર આવી જાય. મતલબ અહીંયા ધ્યાન એ રાખજો કે ભાઈ તમારા તમામ ચાર્ટ જે છે એ ખૂબ જ કામના છે, આખા આખા પેજની અંદર એક એક ચાર્ટ આપેલા છે. બરાબર. તો તમને ખૂબ જ કામ લાગશે આ બધું વસ્તુ. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો બધા જ ચાર્ટ. બરાબર. કેટલા ચાર્ટ છે આની અંદર? કુલ સો જેટલા ચાર્ટ આની અંદર મૂકેલા છે. કેટલા ચાર્ટ મૂકેલા? સો જેટલા ચાર્ટ મૂકેલા. સો ચાર્ટમાંથી આમનામ તમારું બંધારણ પૂરું થઈ જાય. બરાબર. અનુચ્છેદથી લઈને બાકીની બધી વસ્તુ. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નોની.
તો અહીંયા છેલ્લે પ્રશ્નો પણ આપેલા છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો આ પ્રશ્નો જે દેખાય છે, જો આ રીતે બધા પ્રશ્નો છે. પાંચસો જેટલા પ્રશ્નો મિત્રો અહીંયા મૂકેલા છે. કદાચ તમે ખાલી પ્રશ્નો વાંચી નાખો ને તોય તમારા ઘણા બધા અહીંયા થઈ જાય, બરાબર? જોઈ શકો છો આ પ્રશ્નો, અને પ્લસ પ્રશ્નો સામાન્ય પ્રશ્નો નહીં, સીધા ફેક્ટ બેઝ નહીં, વિધાનવાળા, જોડકાવાળા. તમે અહીંયા જોડકાનો સવાલ જોઈ શકો છો, વિધાનવાળા સવાલ જોઈ શકો છો. મોટા ભાગના પ્રશ્નો કાકા પેટર્નના છે, બરાબર? તો મતલબ બેઠા પ્રશ્નો પૂછાવાની પણ સંભાવના છે આની અંદરથી. તો આ પુસ્તક એટલે તમારા પીએસઆઈ કોન્સ્ટેબલના બંધારણ માટેનું બેસ્ટ પુસ્તક છે મિત્રો, બરાબર? અહીંયા બધા જ આ પ્રશ્નો છે એના જવાબ પણ અહીંયા આપેલા છે નીચે, તમે બરાબર સોલ્વ કરી શકો છો. તો મતલબ કે આ પુસ્તક આપણે જે ચર્ચા કરી એ પુસ્તક તમારા માટે બંધારણની તૈયારી માટેનું બેસ્ટ પુસ્તક છે, બરાબર? અને બીજી કોઈ પુસ્તક લેવાની જરૂર જ નહીં પડે, કેમ કે અહીંયા પોઈન્ટ વાઇઝ તમને ચેપ્ટરો આપી દીધા છે, બરાબર? આવું પુસ્તક મેં પહેલી વાર જોયું છે કે ભાઈ જેમાં સિલેબસના પોઈન્ટ આધારે ચેપ્ટરો બનાવેલા હોય, બાકી બધા પોતાની રીતે બંધારણના પોતાના રીતે ચેપ્ટર બનાવેલા હોય. પણ આ પુસ્તક મેં પહેલી વાર એવું જોયું કે ભાઈ અહીંયા જે વિષય છે એનો સિલેબસ આપણને આપેલો છે સરકારશ્રી તરફથી, એના પોઈન્ટ વાઇઝ અહીંયા ચેપ્ટરો બનાવેલા છે. એટલે તમારા માટે બહુ આ વ્યવસ્થિત પુસ્તક ગણાશે, બરાબર? બીજી વસ્તુ, ઘણાને એમ થાય કે આ પુસ્તક લેવું ક્યાંથી? ચાલો સાહેબ અમને મજા આવી આ પુસ્તકમાં, તો આ પુસ્તક લેવું ક્યાંથી? તો આ પુસ્તક લેવા માટે અહીંયા તમને બતાવી દઉં કે ભાઈ પુસ્તક છે, અહીંયા તમે gca the khakhi factory કરીને જે એપ્લિકેશન મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાં મળી જશે તમને. gca the khakhi factory ઉપરથી ઓનલાઈન એપ્લિકેશનમાંથી તમે ડાઉનલોડ એટલે સોરી પરચેસ કરી શકો છો. પ્લસ અત્યારે ઓફર ચાલી રહી છે પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટ, એટલે કે સાતસો ને ચાલીસનું પુસ્તક તમને માત્ર ને માત્ર ચારસો નવ રૂપિયા મળી જશે. આખે આખું પીએસઆઈ કોન્સ્ટેબલનું બંધારણ આવી જશે, બરાબર? તો આ પુસ્તક વહેલી તકે મગાવી લ્યો, બરાબર? આ બધા જ મુદ્દાઓ મેં તમને વાત કરી દીધી, પુસ્તક કેવું છે એ પણ ચર્ચા કરી દીધી, બરાબર? અને આના સિવાય માની લો કે કોઈને કંઈ અગવડતા હોય કે પુસ્તક મગાવવામાં તમને કંઈ પ્રોબ્લેમ આવે છે, તો અહીંયા નંબર પણ આપેલો છે પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ, એના ઉપર કોલ કરીને પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી એક વાત કે આપણી આ ચેનલની અંદર આપણે અન્ય પુસ્તકોના રિવ્યુ પણ મૂકતા રહીશું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ આપણે જે તૈયારી કરી રહ્યા છીએ એમાં કયા કયા પુસ્તક વાંચવા જોઈએ. ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન થાય કે ભાઈ કયું પુસ્તક લેવું, બરાબર? ઘણી વખત એક પુસ્તક લઈએ પછી એમ લાગે કે ભાઈ આ બરાબર નથી, પેલું બરાબર છે. તો આપણે અહીંયા રિવ્યુ એટલા માટે જ આપીએ છીએ, તમારી અંદર જે આ વિચારોનું જે પેલો સંઘર્ષ છે ને એ તૂટી જાય, બરાબર? કે તમારે કયું પુસ્તક વાંચો એ હું અહીંયાથી તમને કહી દઈશ, અને આ પુસ્તક વાંચ્યા પછી તમારો કોઈ પણ ટોપિક છૂટશે નહીં, બરાબર? તો આજે ને આજે gca the khakhi factory play store પરથી ડાઉનલોડ કરો અને પુસ્તક પરચેસ કરો. ફરી પાછા મળીશું એક નવા પુસ્તકના રિવ્યુ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.